એનાથી આગળ પરિણામ આધારિત બજેટ. પરિણામ આધારિત બજેટને બીજા શબ્દોમાં કહેવામાં આવે છે આઉટકમ બજેટ. અગાઉ જે આપણે જોયું એ પ્રદર્શન બજેટ હતું, મતલબ કે પરફોર્મન્સ બજેટ હતું. હવે જે છે એ પરિણામ બજેટ છે, મતલબ કે આઉટકમ બેઝડ બજેટ. હવે જો આઉટકમ બેઝડ બજેટમાં શું હોય તો કે એક પ્રકારનો ટાર્ગેટ તો હોય જ, એવા પ્રકારના તને આઉટકમ આપવામાં આવે કે જેનો ઉદ્દેશ્ય એવો હોય કે લાંબા સમયમાં આપણને આ પ્રકારનો ફાયદો થશે. જેમ કે શું, આ એક એક્ઝામ્પલના માધ્યમથી સમજો તો કે એક ઇનિશિયેટિવ એવો છે કે સરકાર પાંચસો કરોડ રૂપિયા જે છે રૂરલ હેલ્થ માટે આપશે, મતલબ કે ગામડામાં જે સ્વાસ્થ્યની સ્થિતિ છે એ સ્થિતિ સુધારવા માટે સરકાર પાંચસો કરોડ આપશે. આઉટપુટ એવું કર્યું, મતલબ એક લક્ષ્ય બી આપી દીધો. શું? તો કે લક્ષ્ય આપ્યો બસો હેલ્થ સેન્ટર બનાવશો, પાંચ હજાર હેલ્થ કેર વર્કરને વર્કરને ટ્રેન કરજો. આ એક લક્ષ્ય બી આપી દીધો. આઉટકમ શું હશે? તો કે આઉટકમ સરકારનું એવું હશે કે ભાઈ આ રોકાણથી, આ હેલ્થ પ્રોગ્રામથી મેટર્નલ મોર્ટાલિટી રેટ જે છે એને ત્રીસ ટકા સુધી ઘટાડીશું. ઓકે, અમે જે છે રૂરલ વેક્સિનેશન જે છે લોકોને રસી આપવાનું કામ છે, જે કવરેજ છે એ નેવું ટકા સુધી પ્રાપ્ત કરીશું. તો આ શું છે? આઉટકમ. આઉટકમને કહેવાય પરિણામ. તો કે શું વસ્તુ લખી છે? પરિણામ બજેટ સરકારી ખર્ચની અસર અથવા પરિણામોનું મૂલ્યાંકન કરે. ઓલામાં શું હોય? લક્ષ્યનું મૂલ્યાંકન કરવામાં આવે કે તમારું લક્ષ્ય અચીવ થયો કે નહીં. આમાં લક્ષ્યથી એક સ્ટેપ આગળ, ઓકે, લક્ષ્યથી એક સ્ટેપ આગળ શું? પરિણામ, જે ડિઝાયર્ડ રિઝલ્ટ હતા. મતલબ સરકારે પૈસો ખર્ચ કર્યો તો કે ભાઈ શેના માટે ખર્ચ કર્યો? તો કે લોકોમાં જે છે એ વેક્સિનેશન વધારવા માટે, લોકોને જે છે મેટર્નલ મોર્ટાલિટી મતલબ કે માતૃ માતૃત્વ મૃત્યુ દર જે છે એ વધતો તો એ ઘટાડવા માટે સરકારનો ઉદ્દેશ્ય આ હતો. ઓકે, સરકારને પરિણામ આ જોઈતું હતું, એના માટે આખી પ્રોસેસ કરી. તો આને શું કહેવાય? પરિણામ આધારિત બજેટ. મતલબ સરકાર જે છે એવું મૂલ્યાંકન કરે, સરકાર જે છે એવું કોન્સન્ટ્રેટ કરે કે ભાઈ અમે જે પૈસા વાપરીએ છીએ એનો ખરેખર ઉપયોગ જે છે એ સમાજમાં થઈ રહ્યો છે કે જેની અસર ખરેખર સરકાર મતલબ સમાજમાં દેખાઈ રહી છે કે નહીં. સરકાર એમ કે અમે દર વર્ષે જે હજાર કરોડ રૂપિયા શિક્ષણ પાછળ વાપરીએ છીએ તો સામે શું એનું આઉટપુટ આઉટકમ હોવું જોઈએ? તમે જસ્ટ વિચારો. સરકાર એમ કે ભાઈ હજાર કરોડ જે છે એ અમે શિક્ષણ પાછળ વાપરીએ છીએ, શું આઉટકમ હોવું જોઈએ? Just give me that. મતલબ આઉટકમ તમે મને કહો. ઇનપુટ એવું છે, મતલબ ઇનપુટ એવું છે હજાર કરોડ રૂપિયા વાપરે છે સરકાર, શેની પાછળ? શિક્ષણ પાછળ. આઉટકમ શું હોવું જોઈએ? Just think about it. કોણ કહેશે? એક જ વ્યક્તિ સમજી શકીએ? બે, ત્રણ, બીજું કોઈ? હા, તમે. એક્ઝેક્ટલી, આઉટકમ લિટરસી રેટ વધારવાનો છે સરકારનો. તો સરકાર મૂલ્યાંકન શું કરે કે ભાઈ અમે એક વર્ષમાં આટલો ખર્ચો કર્યો એજ્યુકેશન પાછળનો, તો પરફોર્મન્સમાં શું હોય? પરફોર્મન્સમાં સામે દેખાય પાંચસો સ્કૂલ બની, પચાસ હજાર શિક્ષકો આવ્યા કે એક લાખ સ્ટુડન્ટ એનરોલ થયા, આ છે પરફોર્મન્સ પાંચસો કરોડ વાપરવા પાછળનું. આઉટકમ શું? લિટરસી વધી કે નહીં? This is called as an outcome. તો આઉટકમ બજેટમાં સરકાર એવું દર્શાવે કે ભાઈ પરિણામ શું મળ્યું, પરફોર્મન્સ બજેટમાં લક્ષ્યો પ્રાપ્ત થયા કે નહીં એ વસ્તુ જોવામાં આવે. This is the difference between performance budget and outcome budget. કોઈ બુકમાં આટલો સ્પેસિફાઈડ ડિફરન્સ આપેલો જ નહીં. જે વ્યક્તિ વાંચે, મતલબ મેં ત્રણ ચાર બુક વાંચી, હું ખુદ જ કન્ફ્યુઝ થયો કે આ પરફોર્મન્સ અને આઉટકમમાં કેવા શું માગે છે, તો એ કોઈ બુકમાં છે જ નહીં. ફોર that reason આ એક એક્ઝામ્પલ જ્યારે તમે પીપીટી વાંચો લખી લેજો.